હા બોલ.
દીવના પેસેન્જર કોઈ હોય ને તો ગોતો ને ભાઈ.
હા,
હા, દીવ જ જવાના છે.
દીવ. હાલ હું ત્યાં બાયણે જાઉં, દુકાન બાજુ જાઉં, પછી તને કહું કે કેટલા પેસેન્જર થાય છે એ પ્રમાણે તને જવાબ આપો. હા, આ દુકાન હવે દુકાન જોઈ લે, નકર આ દુકાન ગામ બાજુ આવેલો જાય હું તો ત્યાં કોઈ છે તો એને પણ આપણે વાત વાતચીત કરી લઉં, બરોબર? હા હા, ફ્રીમાં જ છે ને?
આ ફ્રીમાં જ છે, કાંઈ વાંધો નહીં, ફ્રીમાં છે.
હા હા, સારું હાલ તો હું ગોત લે. હાલ ચાર પાંચ જણા જે તે ચાર પાંચ જણા હાલ છે.
દસેક પેસેન્જર હોય તો થઈ જાય, વાંધો.
ઓ, કમસે કમ દસ દસ જણા હોય ને. હા, શું છે ઈકો એક શું છે?
હા, ઇકો જ છે. આપણે ઇકો, આપણે ઘરનો ઇકો છે ને, તો આપણે લઈને જાય, બીજું શું ને એમાં ઇકો છે. હાલા તો તમે અત્યારે મને પાછા ફોન કરો, ઝડપથી તમે મને ફોન કરો.
સારું હાલ.
જાવ દીવ બોલ.
હાલો જાય.
એકો આપણો ત્યાર જ છે.
ક્યારે જવું?
બસ એક બે દિવસમાં એક ઉપડે એમ છે.
કેટલા જણા છે?
જેટલા થાય એટલા, ચાર પાંચ જણા, છ સાત જણા.
એ હાંજના નીકળ્યું અત્યારે?
હા, હાજે.
કઈ નીકળ્યું કઈ? સાંજે
હા, થઈ જાય ત્યાર, બીજું હું તો.
એટલે તો આપણે નીકળીશું અત્યારે સાંજે, રેડી?
હા,
તો આપણે આવીશું પાછા કઈ દોઢસો કિલોમીટર થાય, બરોબર?
એવું છે એમ ને?
હા, તો આપણે સાંજે નીકળી તો હાંજ તો હાંજ તો લેટ થાય, એટલે સવારે આવી પાછા.
હમ હમ એમ
ચાર પાંચ જણા થઈ ગયા છે.
થઈ ગયા છે.
હજી હું, તમે થઈ પછી નીકળી.
એમ. હા, ના વાંધો નહીં. હાલો, એ સાત આઠ જણા જેવું થયું છે. હાલ છે એકામાં? હા હાલે, બીજું ને એકામાં સાત આઠ સાત આઠ જણા જેવા થઈ ગયા ને? હા, સાત આઠ જણા જેવા થઈ ગયા છે. હાલ છે ને? હાલે હાલે, એમાં કાંઈ વાંધો નહીં, બે હાલ લેવાનો હોય. એ હારું તો હાલ આપણે સાંજે આપણે નિરાંતે વાત કરશું, નિરાંતે ફોન કરશું, બરાબર? હું અત્યારે ઇમ્પોર્ટન્ટ એક મીટિંગની અંદર છું, અત્યારે એક મિશનમાં આવ્યો છું, તો આપણે સાંજે નિરાંતે વાત કરશું, બરાબર?